મિત્રો નમસ્કાર. આ વાર્તા એક એવા યુવાનની છે કે જે સુખરૂપ શાંતિથી પોતાનું જીવન જીવતો હતો. મજાથી એક મધ્યમ વર્ગનો યુવાન એક 20,000ની નોકરી કરીને પોતાની પત્ની અને પોતાના ફેમિલી, મા બાપ સાથે આનંદપૂર્વક જીવી રહ્યો હતો. અને છતાંય પછી એણે ભીખ માંગવી પડી, રોડ પર ભૂખ્યા દિવસો કાઢવા પડ્યા, લોકો પાસે માગી માગીને ખાવું પડ્યું. આવા દિવસો કેમ આવ્યા? કેમ તે નોકરી કરતો એક મધ્યમ વર્ગનો યુવાન રોડ ઉપર રહેવા મજબૂર બન્યો? આવો જાણીએ. બન્યું એવું કે ગુજરાતના ગાંધીનગર પાસેના એક ગામમાં સારી રીતે એક મધ્યમ વર્ગનો યુવાન કે જે આશરે 26-27 વર્ષનો સુખરૂપ જીવન જીવી રહ્યો હતો. તેને લગ્ન પણ થઈ ગયા હતા. ઘરમાં પત્ની, મા બાપ સાથે પોતે એક કંપનીમાં નોકરી કરતો હતો. 20,000 રૂપિયા જેવી આમદની એટલે કે પગાર એનો હતો, એમાં એનું સુખરૂપ જીવન ચાલી રહ્યું હતું. હવે આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ સ્પેશિયલી એક એક ગામની એક એક વ્યક્તિ અમેરિકા સ્થાયી થયેલી છે. અને એમાં એવું પણ બને છે કે ઘણા બધા લોકો બે પાંદડે પણ થયા, વિદેશ જઈને મોટા બિઝનેસમેન બન્યા, સુખરૂપ થયા, એમના નસીબાળેના પાંદડા ખસ્યા અને ખૂબ જ સુખી અને જાહો જલાલીમાં પણ આવી ગયા. હવે આવું જોઈ જોઈને બધા જ જાણે છે કે એકે એક ગામના લોકો અને નવા જે જુવાનિયાઓ હોય તે લોકોનું પણ સપનું એવું જ હોય કે અમે પણ અમેરિકા જઈએ, અમે પણ લંડન જઈએ, અમે પણ ડોલરોમાં કરોડો રૂપિયા, લાખો રૂપિયા, કરોડો કમાઈએ અને સુખી થઈએ અને પોતાના ઘરને પણ સુખી બનાવીએ, સમૃદ્ધ બનીએ. હવે આવી તો ઈચ્છા દરેકની હોય, પણ આમાં કેવું હોય કે દરેક ઈચ્છાને બળ ક્યારે મળે કે એને પ્રમાણેના સંજોગો હોય, એટલું જોરદાર ભણતર હોય, એટલી તમારો કોઈ સપોર્ટ હોય, થોડું જાણકારી હોય તો એવું કરો તો થાય. પણ જો એવું ના હોય અને નસીબે સાથ બધાને તો આપે એવું જરૂરી નથી હોતું, પછી જ્યારે અવળો સમય શરૂ થાય ત્યારે બહુ ખતરનાક પરિસ્થિતિ ઊભી થવા પામતી હોય છે. હવે આ રાજુ જે અમદાવાદના ગાંધીનગર પાસે ગુજરાતમાં રહેતો હતો, એની આપણે વાત કરી રહ્યા હતા. હવે રાજુએ પણ આવું બધું સાંભળ્યું, જોયું કે ભાઈ ગામમાં અને આજુબાજુમાં ઘણા બધા લોકો તો અમેરિકા ગયા છે અને એકદમ ડોલરો કમાઈ કમાઈને ખૂબ જ સુખી ને સમૃદ્ધ અને એકદમ હાઈફાઈ જીવન જીવી રહ્યા છે. તો તેને પણ ચાનક ચડી. હવે આ ચાનકમાં એવું થયું કે એની પાસે એવું કોઈ ભણતર તો હતું નહીં કે તે પોતાની ડિગ્રી કે ભણતરના આધારે ક્યાંય નોકરી મેળવે અને જાય.
તો તેણે હવે આમાં ઘણીવાર એવું બનતું હોય કે ભૂતને આંબલી મળી જ રહે છે, એમ આને પણ એક વાયા મીડિયા થઈને એક એજન્ટનો ભેટો થઈ ગયો. હવે એના નસીબ એટલા સારા હતા કે એજન્ટે એને કોઈ ખોટો રસ્તો તો નહોતો બતાવ્યો, પણ કાયદેસર જ એને વિઝિટર વિઝા ઉપર મોકલવાની વાત કરી. વિઝિટર વિઝા ઉપર તેને મોકલે પછી તેણે એની પાસે પૈસા તો હતા નહીં, પણ એજન્ટે એની પાસેથી 36 લાખ રૂપિયાની માંગણી કરી મોકલવા માટે. એજન્ટે એક એવી શરત કરી કે તું ત્યાં જા અને નોકરીમાં કરવી અને નોકરીમાંથી જે પગાર મળે એમાંથી એણે એને ચૂકવવાના, એવી રીતની શરત નક્કી થઈ. એમ કરીને ગમે એમ કરીને એજન્ટે સારી રીતે એના બધા પેપર બનાવ્યા અને તેને મોકલી પણ આપ્યો. હવે આમાં એવું હતું કે ઘણા બધા કિસ્સાઓમાં લોકો ગેરકાયદે જતા હોય છે, પણ આ છોકરો રાજુ તો કાયદેસર પહોંચ્યો હતો, એટલે એને માટે બીજી કોઈ છુપાઈને કે કોઈ ટેન્શનવાળી વાત તો નથી. પણ છતાંય કાયદેસર પહોંચીને પણ ત્યાં શું છે, જે બધું ફૂલ ગુલાબી ચિત્ર જોવા મળે છે આપણને, તેવું દરેક જગ્યાએ ને બધા સાથે એવું નથી હોતું. કારણ કે રાજુની તો કોઈ ઓળખાણ કે કોઈ સગા સંબંધી ત્યાં હતા નહીં. હવે ત્યાં છતાં પણ વાયા મીડિયા વાતચીત કરી અને તેને એક જગ્યાએ નોકરી મળી. નોકરીમાં તેને ફક્ત $5નો પગાર નક્કી કર્યો. ત્યાં કલાકના હિસાબે પગાર મળે. હવે $5 અને આખો દિવસ તનતોડ મહેનત કરે છતાં પણ તેને રહેવાનું, ખાવાનું અને ભાડું, આ બધી ચીજોને કાઢતા $5માંથી તેની પાસે કશુંય બચતું નહોતું. અને તેને જેને ત્યાં નોકરીએ રહ્યો હતો એ તો બહુ જ વિચિત્ર અને ખતરનાક માણસો હતા. તેને વાતે વાતે અપમાન કરે, ગાળો બોલે અને નીચો બતાવે અને તનતોડ મહેનત કરાવે અને જરા પણ તબિયત ખરાબ હોય, હજી નવી જગ્યા, નવું વાતાવરણ, નવું કામ, એ બધું ફાવે ના ફાવે છતાં પણ થોડી ઘણી પણ ભૂલ થાય તો તેને અતિશય ગાળો અને અપશબ્દોનો સામનો કરવો પડતો હતો. આમ કરીને કંટાળીને કંઈ ન બચતા તે બીજી જગ્યાએ એક જણે તેને લાલચ આપી, ત્યાં ગયો પેટ્રોલ પંપ ઉપર. હવે ત્યાં એને વધારે પગારની લાલચ તો આપી, પણ એને કહ્યું કે મહિના સુધી પગાર નહીં મળે. જેમ તેમ કરીને તેણે મહિનો વિતાવ્યો અને બીજો મહિનો શરૂ થયો તો તેને કીધા પ્રમાણે કોઈ પગાર ન મળ્યો અને ત્યાં પણ જેવું પહેલાં થયું હતું એવી જ રીતનું વર્તન થવા લાગ્યું. આખરે કંટાળીને તે નોકરી છોડી અને હવે એની પાસે તો ખાવા પીવાના કે કોઈ પૈસા પણ નહોતા બચ્યા, તો એજન્ટને શું આપે, પોતાના ઘરે પત્નીને અને મા બાપને શું મોકલે? આમને આમ તે તો હેરાન થઈ ગયો અને છેવટે જગ્યા પણ ન રહી તો તેને કાઢી મૂક્યો મકાન માલિકે જ્યાં ભાડે રહેતો હતો. હવે આખરે તેને રોડ ઉપર રહેવાના દિવસો આવ્યા, ખાવાના પણ કોઈ પણ પૈસા નહીં. હવે કરે શું? છેવટે તમે નહીં માનો પણ રાજુએ ભીખ માંગવી પડી રોડ ઉપર અને વધેલું બચેલું કચરામાંથી વીણીને ખાવાના દિવસો આવ્યા. આટલી ખતરનાક પરિસ્થિતિ. અને તેણે તો એમ પણ કહ્યું કે બીજા પણ અનેક લોકો આવી રીતના જે વટના માર્યા પહોંચે છે, પણ પોતાના ગામ પાછા ફરશે કે દેશમાં પાછા આવશે તો લોકો સામે શું મોઢું બતાવશે એવું વિચારીને તે લોકો પાછા પણ નથી આવતા. એવું રાજુને પણ થયું. પણ જ્યારે પરિસ્થિતિ હદ બહાર ગઈ ત્યારે તેણે પોતાની પત્નીને ફોન કર્યો અને પોતાની આપવીતી જણાવી. તેની પાસે તો હવે દેશમાં પાછા ફરવા માટેનું ભાડું પણ નહોતું. છેવટે તેની પત્નીએ ગમે તેમ કરીને ટિકિટનો ખર્ચો તેને મોકલ્યો, ટિકિટ ખર્ચીને મોકલી ફ્લાઇટની, અને રાજુ જેમ તેમ કરીને વિમાનમાં બેઠો અને ગુજરાત ભેગો પાછો ફર્યો. હવે આ બાજુ ઘરે તો પાછો ફર્યો, નાલેસી હોવા છતાં મરવા કરતાં તેણે સારો રસ્તો અપનાવ્યો અને પોતાના દેશ ભેગો થયો. એ રીતે સારું કર્યું. લોકો દેખાદેખીમાં વિદેશ પહોંચે છે, કોઈપણ સગવડ કે પોતાની વ્યવસ્થા વગર, તેની હાલત રાજુ જેવી થાય. છતાંય રાજુના કપરા દિવસો હજી પૂરા નથી થયા, કારણ કે એજન્ટે જે 35 લાખ ખર્ચી તેને મોકલ્યો હતો તે પણ પઠાણી ઉઘરાણી કરવા માટે હવે રોજ આંટાફેરા મારે છે, રોજ ઝઘડા થાય છે. એટલે આવી રીતે ખતરનાક પરિસ્થિતિ ઊભી થઈ. તો દોસ્તો, આ ઉપરથી એ શીખ મળે છે કે જો તમારી પાસે પૂરું ભણતર, પૂરતી વ્યવસ્થા અને સગવડ ના હોય, કોઈ ઓળખાણ ના હોય, તો પોતાનો દેશ છોડીને ક્યાંય પણ વિદેશ જવાની ભૂલ કરવી નહીં દેખાદેખીમાં, નહીં તો આ રાજુ જેવા ભરાઈ પડવાના દિવસો આવે છે. ઘણા કિસ્સા એવા પણ બને છે કે લોકો પાછા આવી નથી શકતા અને ત્યાં રહી નથી શકતા, તો સ્યુસાઇડ કરતા હોય છે, ખોટા પગલાં ભરી લેતા હોય છે, જેલ ભેગા થતા હોય છે, કોઈ ગુનાખોરી કરી લેતા હોય છે. એટલે જ મિત્રો, રાજુની જેમ આપણે ભૂલ કરવી નહીં અને ભૂલથી પણ ભૂલ થઈ ગઈ હોય તો સમય પારખીને પોતાના દેશ ભેગા થઈ અને જે મીઠો રોટલો મળતો હોય આપણા દેશમાં સ્વજનો સાથે મજૂરી મહેનત કરીને, એ ખાવામાં જ ભલાઈ છે. ડોલર લેવા જતાં ક્યાંક પોતાના વહાલસોયાને ગુમાવવાનો કે પોતાનો જીવ ગુમાવવાનો વખત આવી શકે છે, તો એ વસ્તુને ધ્યાન રાખજો. આ વાર્તા ગમી હોય તો કોમેન્ટ કરજો આમાં તમને શું ગમ્યું. વાર્તાને લાઈક કરજો, વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને પણ આ વિશે ફોરવર્ડ કરજો, જાણકારી આપજો. આ વાત ખૂબ જાણવા જેવી છે, મિત્રોને જરૂરથી ફોરવર્ડ કરજો. ધન્યવાદ, નમસ્કાર. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપનો દિવસ અને રાત્રિ શુભ રહે.